ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વખતે તમે મજામાં જ હોય છે. રોજ એકનો એક ડાયલોગ આપણે કંટાળી ગયા હશે, એટલે વિચાર્યું કે લાય આજ કોક નવું. અને આજે સવાર સવારમાં હું આવી ગયો ગુલાબ લેવા, કેમ કે આપણે હે ને મંદિરે પૂજા કરવાની છે, તો આજે મસ્ત દેશી સુગંધીદાર કશ્મીરી ગુલાબ ચડાવીએ. હવે ભરાઈ ગયો યાર, આટલું બધું હું બોલી જઉં છું. મને હે ને પહેલાં બહુ શરમ આવતી કેમેરાની આગળ બોલવામાં, પણ હવે બે ત્રણ મહિનાથી શું થયું છે ને તો કોઈ ખબર જ પડતી નહીં. કેમેરો ચાલુ કરીને બોલવાનું ચાલુ કરી દીધું છે. ભાઈ કાશ્મીરી ગુલાબમાં તો કઈ દમ નહીં, એક ગુલાબ ખાલી સારું મળ્યું. જુઓ, ટેણ. આ બીજું ગુલાબ તોડી લીધું છે અને આમાંથી એક વ્હાઈટ ગુલાબ લેવાનું છે. જો કે આમાં તો નથી બરોબર, આગળથી લઈ આવીએ આપણે. આપણી પરંપરા અને રિવાજ ના તૂટવો પડે એટલા માટે વ્હાઈટ ગુલાબ જોશે. હા, તમને એક વાત કરવી હતી. જાણે છે ને હું શરૂ શરૂમાં બ્લોગિંગ ચાલુ કર્યું ને ત્યારે મને આ ફોનમાંથી નહોતું કર્યું હો, કોઈને ખબર નથી, પણ મારો ફર્સ્ટ બ્લોગ જે છે ને મેં મારી જોડે જે જૂનો ફોન હતો ને એની અંદર શૂટ કર્યો હતો. પણ એ ફોનમાંથી કંઈ આવ્યો નતો, અપલોડ નતો કર્યો, શૂટ કર્યો હતો, એકદમ રેડી કર્યો હતો. પછી એમ કે થોડુંક આમ હિંમત આવી, ના બ્લોગિંગ કરવું જોઈએ, થઈ જાય આપણાથી. એટલે પછી આપણે આઈફોન લઈ લીધો, આઈફોન લઈને ચાલુ કરી નાખ્યું. જો વ્હાઈટ ગુલાબ આટલા બધા હે, પણ હવે આમાંથી કયું લઈ જવું? કેટલા ગુલાબ છે? હા વાહ ભાઈ, મસ્તીનું ગુલાબ મળી ગયું છે આપણને. ના, એમાં હે ને સ્ક્રેચીસ સ્ક્રેચીસ સ્ક્રેચીસ. તો ફાઇનલી આપણે ગુલાબ તોડી લીધા છે. જો વ્હાઈટ અને બે રેડ ગુલાબી ગુલાબ. આ લે લે, સારું કામ કરવા ગારે પગ ભરાઈ ગયા. પણ એમાં કોઈ વધો ઉઠાવવાની જરૂર નહીં, કેમ કે આપણે જ્યારે કંઈક સારું કામ કરીએ ને ત્યારે જ આપણા પગ ખેંચવા વાળા અને પગ ભરવા વાળા મળી જાય. બાકી તો જો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને. હા હા, કઈ બ્યુટીફુલ બ્યુટીફુલ નહીં, બેટરી ફૂલ. મેરી બેટરી તો લો હે ફોન કી, हाँ मेरी नहीं, मेरी तो बहुत एनर्जी बाकी है अभी तो. આગે આગે દેખો હોતા હે ક્યા. સવાર સવાર મસ્ત મજાની પૂજા કરીને ફૂલ પણ ચડાવી દીધા છે. અને જો મામી હે ને બધા કાગળિયા ફેદીને બેઠી અને અંદરથી આ નીકળી. This is a Colgate કરી કાપી લેવાની.
બુસ મારી લો, બુસ મારી લો, બુસ મારી લો.
ના.
પણ હે ને કસાઈ ગયેલા હશે. આ જો આ બધું કસાઈ ગયું છે કાચનું. તાર ના કોમ આવે, રવા દે બુડા, તાર ના પહેરાય, તાર ના પહેરાય, રવા દે. મેળામથી લાયો તો ને, તાર ના પહેરાય. જો કસાઈ ગયા હે, કોઈ હરખું દેખાય નહીં. આપણે હવે થોડું ક્લિનિંગ કરી નાખીએ ફોન. ભાઈ સાહેબ, ये देखा, ये क्लीनिंग है, क्लीनिंग कैमरे की साफ सफाई कर देगा. સોડું મોદું પડી છે તો જો ઊંઝ ઊંઝ ને ઊંઝ ઊંઝ ને ઊભું થા, બહુ ના ઊંઘાય, ઉઠ. આપણે હવે મેના રાણી ગાડી તાકડ ધૂમ તાકડ ધૂમ કરતા કરતા જો ઓફિસે જઈ રહ્યા હે શેઠુભાઈ. ફાઇનલી તો લિફ્ટમાં આવી ગયો હું ઓફિસે પહોંચીને. જો હે ને સફરજનને પણ એકદમ ક્લીન કરવાની સાથે સાથે એને એને કપડાં બદલાઈ નાખ્યા ને આપણે પણ વ્હાઈટ વ્હાઈટ ને સફરજન પણ white white. Sweet day forever in sweet. આજે આપણે ચકલાનો ડે સ્વીટ કરવાનો છે. જુઓ એ ચો પડી જાય છે, દાણા વેરા આવે એવું લાગે. આપ આજે આપણે હે ને ચકલાનો ડે એકદમ સ્વીટ સ્વીટ કરી નાખવાનો છે. ને આ જો હે ને ભાઈ સાહેબ, ये કિસને કિયા, કોણ થા વો? ભાઈ ચકલાના પીવાના પાણીમાં પેપર પડ્યા. તો ચકલાનો ડે હવે સ્વીટ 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 અને સ્વીટ અને મસ્ત મજાનું જાસૂદ એવું ખીલી આવ્યું છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અમદાવાદનો વ્યૂ ભાઈ નેક્સ્ટ લેવલ, વાત જ ના થાય. બોલો, પહેલાં તો તમે આ જુઓ, બધાને એવું હશે કે આ શોભા માટે મૂક્યું છે. શોભા માટે નથી ભાઈ, આ કાશ્મીરનું ફ્રૂટ. કાશ્મીરમાં આ ફ્રૂટ હે ને ખાય છે લોકો. આને હે ને ખાલી ઉપર કલર જ કર્યો હે ને મૂકી દીધા છે અહીંયા. આ જુઓ ડાળખી આમ લટકી રહ્યા હોય. This is a fruit, fruit is Kashmir કા ફ્રૂટ. ફાઇનલી તો મિત્રો સાંજના છ વાગી ગયા ને અમારે ગુરુભાઈ ગઈ રહ્યા છે zudioમાં.
ઉભા ફરીથી કેન્સલ કર, કેન્સલ કર, ફરીથી ફરીથી કર.
શું લેવા? હા કેન્સલ. કેમ કેન્સલ? ફાઇનલી સાંજના છ વાગી ગયા ને અમે, હું, પંકજભાઈ, ગુરુભાઈ. હા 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 રાજાજી કઈ બાજુ
બહાર ફરવા.
zudioમાં જઈ રહ્યા, ખોટું બોલો ફરવાનું.
એવું છે, મળીએ.
પણ ગ્રાઉન્ડ છે. બોલો ગુરુભાઈ, કઈ ટી શર્ટ લેશો તમે? કે બંડી? બંડી લેવાની, બંડી.
મોંઘા મોંઘી
ગુરુભાઈ ને મોકામ મોકી બંડી લેવાની, બંડી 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 યાર, આપણી દેશી ભાષામાં બંડી.
બંડી નહીં, ટી શર્ટ. એની પરિભાષા
તો ગાઈસ, અમે અત્યારે આયા છીએ ગુરુભાઈની બંડી લેવા માટે. દેશી ભાષામાં બંડી. હું આમ તો અહીંયા જર્સી લેવાની છે,
જર્સી જ લેવાની, શર્ટ્સ લેવાની, શર્ટ્સ લેવાની, shirt,
જર્સી લેવાની છે, shirts shirts.
shorts and shirt.
એ ગુરુભાઈ, આ પેલી હોમી દેખાય ને જ લઈ લો તમે, મસ્ત હે યાર, એક નંબર હે, લઈ લો લઈ લો. તો અત્યારે અમે આયા છીએ સ્ટુડિયોની અંદર. ગુરુભાઈ, આ લઈ લો તમે.
Medium size.
ગુરુબેન, સાઈઝ તો જુઓ તમે.
X L ઉપર.
પણ આ બધા બોડીએ બોડીએ છે ને, હું એમ કહું.
આર એક્સએલ.
આપણે નાઇટ તક ક્યાં?
વાહ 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 ગુરુભાઈ, જબર લાગશે.
ના, બધી બસો નવ્વાણું વાળી.
હે, કેટલાની હે?
Two ninety nine.
ત્રણસો રૂપિયા. કયો કલર લેવાય?
આવા કલર લેવાય. ઉપરવાળા જે છે ને, આ પ્રીમિયમ કલર, આ બધા સાદા.
હે, એવું હોય?
આ પેલા આજે પેલા પહેરી આવી જ છે ને વિશાલે.
કોને? હા, ના, એ અલગ આવી આવું છે એવું.
અરે આવું જ છે, આવી છે. એ પંકજ, વિશાલે પહેરી આવી જ નહીં આવી.
ગુરુભાઈ, આ લઈ લો ચડ્ડો.
અરે હું આવા અહીંથી કેટલા ચડ્ડા લઈ ગયો ખબર છે?
ચડ્ડો તમે રાતે પહેરો?
હું અત્યારે પહેરું બતાવું.
ગુરુભાઈ, તમે ભારે કરી યાર.
જો આ છે
કેટલાનો એક ચડ્ડો?
બસો.
હે, ચડ્ડાના બહાર
અરે આ બોક્સર છે, બોક્સર.
બોક્સિંગ કરવા જાય. ગુરુભાઈ ગુરુભાઈ ગુરુભાઈ, તમે શું લીધું યાર?
Yes sir.
બસ આટ લેવા આવ્યા તમે.
તારા મંડળ, તારા મંડળ.
ફાઇનલી ગુરુભાઈને બંડી પસંદ આવી ગઈ છે. આ મસ્ત બંડી હો, કાપડ મસ્ત હે. બાકી કેટલા?
Jersey, jersey,
jersey. Finally તો જો ગુરુજી એક બંડી અને એક ચડ્ડો. શું કહેવાય ગુરુજી મને?
બોક્સર, જર્સી,
હા, જર્સી, બોક્સર ને જર્સી લઈ લીધી છે ને હવે ઝુડિયોમાંથી નીકળી રહ્યા છીએ.
T shirt.
આવી this is a સુડી. એટલે ચેમ દેખાતું નહીં યાર, ચૂડીઓ નથી દેખાતો. હાલ ઝુડિયોમાં ફરવામ ને ફરવામ ઘરે આવતા અંધારું થઈ ગયું. આ જો ફાઇનલી આપણે સાંજના સાત વાગી જાય ને જો અંધારું કેટલું બધું થયું હે. અને પેલી બાજુ જો લાલ લાલ જેવું દેખાય મસ્ત મજાનું. અને અત્યારે કૃષ્ણાબેન ને પાવભાજી ખાવાનો જીવ થયો એટલે મારે હે ને પાવભાજી ખાવા જવું પડશે. પાવભાજી ખાવી હે એમને. લે લે ટેણી ચિરકુટ, અડધી રાતે પાવભાજી ઓબરી બોલો.